ભાટિયા સમાજ મોડાસા જૂથ સેવા મંડળની ટ્રસ્ટી મંડળની કારોબારી મિટિંગ ગાયત્રી મંદિર હોલ, શામળાજી મુકામે આજરોજ યોજાઈ. ભાટિયા સમાજ મોડાસા જૂથ સેવા મંડળના હોદ્દેદારોની મુખ્ય મુદત પૂરી થતા નવીન હોદ્દેદારોની નિમણૂક માટે આ સભા યોજાઈ હતી. મિટિંગની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી. ત્યારબાદ અધ્યક્ષ તરીકે શ્રી સુરેશભાઈ ચાતુરભાઈ ભાટિયા ઈસરીની વરણી કરવામાં આવીને સભાની શરૂઆતમાં મહામંત્રી શ્રી જીતેન્દ્રભાઈ ભાટિયા બાયડ દ્વારા ભાટિયા સમાજના જે હોદ્દાઓ છે તેની વરણી માટે રજૂઆત કરાઈ. ભાટિયા સમાજ મોડાસા જૂથ સેવા મંડળના પ્રમુખ તરીકે શ્રી ભરતભાઈ જીવાભાઈ ભાટિયા ઈસરીની સર્વાનુમતે વરણી કરાઈ. ઉપપ્રમુખ તરીકે શ્રી દિલીપભાઈ ધુળાભાઈ ભાટિયા ટિન્ટોઈ અને શ્રી પ્રકાશભાઈ ચુનીભાઈ ભાટિયા વડોદરા, મહામંત્રી તરીકે નટવરભાઈ મગનભાઈ ભાટિયા કારછા, સહમંત્રી તરીકે શ્રી કુણાલ મનહરભાઈ ભાટિયા શામળાજી, શ્રી અરવિંદભાઈ ચિમનભાઈ ભાટિયા મોડાસા, ખજાનચી તરીકે શ્રી જયેશભાઈ ચાતુરભાઈ ભાટિયા અમદાવાદ અને આંતરિક ઓડિટર તરીકે શ્રી પ્રબોધભાઈ ગુલાબચંદ ભાટિયા મોડાસા, શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે શ્રી ભૂપેન્દ્રભાઈ મોહનભાઈ ભાટિયાની વરણી કરવામાં આવી. વિદાય લઈ રહેલ પ્રમુખ શ્રી અરવિંદભાઈ ડી ભાટિયા બાયડ દ્વારા નવીન હોદ્દેદારોને ફુલહારથી આવકારવામાં આવ્યા અને સભાના અધ્યક્ષ શ્રી સુરેશભાઈ ભાટિયા દ્વારા નવીન નિમણૂક પામેલ હોદ્દેદારશ્રીઓને ખંતથી કાર્ય કરીને સમાજને નવી ઊંચાઈએ લઈ જાઓ તેવા આશીર્વાદ પાઠવ્યા. સમગ્ર સભાનું સંચાલન મહામંત્રી શ્રી જીતેન્દ્રભાઈ ભાટિયા દ્વારા કરવામાં આવ્યું. મિટિંગના અંતે શ્રી ભૂપેન્દ્રભાઈ એમ ભાટિયા દ્વારા આભાર વિધિ કરવામાં આવી. Reporter Jitendra Bhatia, R T V news.